જય હિન્દ, જય હિન્દ, જય જીરેન્દ્ર, જય. કેમ કે આવી માતાઓ માથે હું તો છે ને ધિક્કાર નાખું છું. આ જોઈ લ્યો કેટલા છે, હાલો ગણાવું. માતાઓ કેટલા બાળક નાખી દીધા છે. માતાઓને કુદરત નહીં મૂકે. એના ભલે ઇજ્જત છે, નામ છે, બધુંય છે, તો તમે દાટી તો દ્યો કમસે કમ. નાખી હું કામ દ્યો છો? જ્યાં ને ત્યાં રેલવેમાં નાખી દેવા, ઉકેડામાં નાખી દેવા અને જ્યાં ત્યાં શેરીએ ગલીએ તમારે નાખી દેવા. તો પછી ઘણા સાધનો સરકારે કાઢ્યા છે, પાપ હું કામ કરો છો? એક તો દુનિયામાંથી દુખી થઈ થઈને ગયા હોય ને આપણે એને મરે હક ન કરીએ, આ થાય છે ને ઓલું થાય છે ને ફલાણું થાય છે ને, અરે ભાઈ બધી ખોટી વાતો છે, મૂકો ને. એની આત્માને શાંતિ લેવા દ્યો ને. સચ્ચાઈના રસ્તામાંથી હાલવા વાળાને તકલીફ એ વધારે પડે છે હો. હા, પણ થોડોક સામનો કરી લેવાનો, પણ જીત તો સચ્ચાઈની જ છે. અને મેં મારું જીવન એવું કર્યું છે ગાંઠવાળીને, તે હું જીવું ને જ્યાં સુધી મારા શ્વાસ હાલે છે ને ત્યાં સુધી હું જીવીશ, ત્યાં સુધી હું સેવા, માનવ સેવા આપીશ.
મોરબીના સ્મશાનમાં અમે આવી ગયા છીએ, જ્યાં અનોખું સ્મશાન, જ્યાં મહિલા સેવા આપે છે. સ્મશાનથી માંડીને સિવિલ સુધી ગમે એવા દર્દી હોય, ગમે એવા સિવિલ હોય, ગમે એવી પરિસ્થિતિ હોય, તે બેન અત્યારે લડી રહી તેવા હસીનાબેન સાથે આ સીધી વાત કરી.
હસીનાબેન લાડકા, મોરબી સિવિલ. તે માનવ સેવા છે, ઈશ્વર અલ્લાહનું નામ છે, બરાબર છે. અને એક આ ભારત દેશ માટે ભારતીય નાગરિક જ છે ને, ઇન્સાનિયતને માનવતા, આપણામાં જે માનવતામાં આવતું હોય એ આપણે માનવ સેવા દેવી જરૂરી છે. કોઈ બી હોય તે, અથવા અનનોલ હોય કે કોઈ માતા બાળકને મૂકીને વહી ગઈ હોય, તે બાળકને નાખી દીધું હોય, એવા કોઈ બાળક હોય તો કોઈ માતાએ બાળકને નાખી દીધું હોય, એવા બાળકોની અહીંયા પણ જોવો સ્મશાન વિધિ. અને બીજા નંબરમાં કોઈ આર્થિક પરિસ્થિતિ હોય તે જેની પાસે કાંઈ વિધિનો પૈસો નથી, કેમ તે બધી જગ્યાએ અત્યારે નામજોગ હોય ને તો કરવું પડે છે. એટલે નામજોગ એટલે એ આર્થિક પરિસ્થિતિ હોય, એની પાસે શું હોય તો આપણે થોડીક રિક્વેસ્ટ કરી તો એનું કામ સરળતાથી થઈ જાય.
હસીનાબેન, શું કહેશો કે મહિલાને ગાડી હલાવીને સ્મશાન યાત્રામાં જવું એ બહુ અઘરું પરિસ્થિતિ છે, શું કહેશો?
હવે ગાડી હલાવવામાં તો જો મેં એક ઉપર તો હલાવું છું, બરાબર, ચોમાસાના પણ હલાવી લીધી છે, પણ એમાં બે લાસુ હોય ને ભાઈ, બે બોડી હોય ને ત્યારે મારે ઓલી મોટી ગાડી જે સામા કાંઠેથી સંસ્થાની મારે હેલ્પ લેવી પડે છે, બરાબર. અને આ નાની ગાડી રહીને એમાં તો પણ કોઈ પોલીસવાળાને કહું એ પણ મદદ કરે. મારી બીજી આંખમાં મોતિયો છે, હવે બીજી આંખમાં મોતિયો ઉતરાવી લો પછી મારે કંઈક ફૂલ ગાડી હલાવી શકું. તે ત્યાં સુધી તો આ 3 વર્ષથી આ આમને આમ આ પોલીસ ખાતું રહ્યું, એ લોકો rajkot કોઈ ડીકમ્પોઝ બોડી હોય, કોઈ એવું હોય મર્ડર આ તે, તો પછી rajkot પીએમ કરાવવા જાય તો એ લોકો પેટ્રોલ ન ખાવે ને એ લોકો ડ્રાઈવરનું પણ કરે પોલીસ ખાતું. બરાબર.
બેન, જ્યારે લોકો ન હોય જ્યારે ત્યારે તમે ખુદ લડી લ્યો છો અને ગાડી હલાવી લ્યો છો, એવી પરિસ્થિતિમાં જ?
એવી પરિસ્થિતિમાં તો એવું છે તે જોવો, જ્યારે માથે પડે ને ત્યારે બધું જાતે જ કરવું પડે. અનુભવ શીખડાવે છે બધું, બરાબર છે. અને ઓલું અનુભવથી ને આપણે શીખીને એવું ક્યાંય પણ શીખવા નથી મળતું. આ તો મને 15 વર્ષથી આ બધો અનુભવ થઈ ગયો તે કેવા કેવા લોકો આવે છે ને કેવા કેવા અનુભવ થાય છે. એટલે આ જે કાંઈ અમે આ આગળ આવીએ છીએ ને આ અનુભવથી આવી છીએ.
પછી બેન, શું કહેશો, ઘરમાં પરિવારમાં કોણ કોણ છે અને કેવી રીતના તમે આ બાળકો તમારા છે અને તમે કેવી રીતના આ બધું મૂકીને આવો છો?
પરિવારમાં જુઓ, 3 દીકરીઓ છે મારે. હવે 3 દીકરીઓને મેં મેરેજ કરી દીધા. કેમ તે દીકરીઓ જુવાન મૂકી મૂકીને ભાઈ, આજ મેં જે સેવાની ગાંઠ વાળી હતી પણ ઉપરવાળાના ભરોસે મેં મૂક્યું છે બધું. પણ મારી દીકરી છે ને ઇજ્જતથી 3 દીકરીઓની નિકાહ પડી ગઈ અને 3 દીકરીઓના ઘરે છોકરા થઈ ગયા. સહારામાં એવું છે તો કુદરતે મને છે ને હું મારી જાતને કાંઈ નથી માનતી. તે હાલો મારે મોદી સાહેબ સાથે વાત થઈ ગઈ, તે મારે કોઈ આ ગાડી મને સેવામાં આપી છે એનો કોઈ મને અભિમાન છે, તે મારું કોઈ સેલિબ્રિટી નામ છે એનો મને અભિમાન છે, ના કોઈ વસ્તુનો નહીં. હું એક માનવ સેવાને માનું છું. જો હજી આ હાલ ઘડી 80 વારે ચંપલ અને આ કડી પડી જશે નગદ રોજે બદલાઈ આવીશ. અને સાડીને છેડા ઓટાવવાનો મને ટાઈમ નથી. આ માનવ સેવામાં મારી પેટની દીકરીના ઘરે હું રાત નથી રોકાઈ શકતી. કેમ તે હું એક જરાક ક્યાંક જાઉં ને એટલે સીધું અહીંયા હમણાં પરિસ્થિતિ જોઈ લીધી. હવે એવા નાના માણસો બિચારા થોડાક હેરાન થાય.
બેન, શું કહેશો, કેવા કેવા લોકો તમારી પાસે આવતા હોય?
એવા એવા લોકો આવે છે ને તે આપણને એમ થાય કે આ છે ને સેવાથી ઉત્તમ કાંઈ નથી હો. અને મદદરૂપ થાય ને તો એક આરોગ્યથી ને આમ વધારે થોડીક મદદરૂપ થવાય ટૂંકમાં. કેમ કે જ્યારે માણસ પાસે કાંઈ રહેતું નથી ત્યારે માણસ આવે છે ને સિવિલમાં. નકર માણસ પાસે બધું હોય તો માણસ બધું રૂપિયાથી ન કરાવી લે. કેમ તે કોઈ પાસે, અમુક પાસે તો 5 રૂપિયા કેશ કઢાવવાના નથી હોતા ભાઈ, એવા એવા માણસો આવે છે. અને અમુક પાસે તો છે ને કપડાય નથી ખાસ હોતા, એવા એવા માણસો આવે છે.
બેન, શું કહેશો, સિવિલમાં તો
પણ છતાંય આપણી હેલ્પ કરવી પડે છે ઇન્સાનિયતની નાતે.
બેન, સિવિલમાં તમે ઘણા કેસ જોયા છે, એવા તમારા કેસ અનુભવ કેવા છે? એવા ખાસ અનુભવ?
અનુભવ તો એવા થયા છે ને ભાઈ, તે એની વાત જ ન પૂછો. હવે હું આ 15 બધું ઉખેલો કરું ને 15 વર્ષનું, તો આ હવાર પડી જાય ઇન્ટરિયામાં, એટલું બધું છે. પણ હવે શોર્ટકટમાં જ કહું છું તો મને મેગેસવાળા પણ આવે છે, જીવતા મેગેસવાળા, કેન્સરવાળા, જીવતા મેગેસવાળા, પછી અથવા 6-6 7-7 દીના બોડી એવા મેગેશવાળા એનાથી સામનો કરવાનો, પણ એ ઇન્સાનિયતની માનવતાથી ને જીવતાનો સામનો કરવાનો, એસ્પાઇટ હોય એનોય પણ સામનો કરવાનો, એ rajkot સુધી હારે જવાનું, પાછું અહીંયા સાચવવાનું અને પાછું અહીંયા અગ્નિ સંસ્કાર પણ કરાવવાનો. તે પણ ખર્ચમાંય પણ તકલીફ પડતી હોય હો. હા, ખર્ચમાંય તકલીફો પડતી હોય તો એ હે ને કોઈ પબ્લિકને અડધી ચા હું નથી પીતી હજી સુધીને, કોઈ નીકળીને ન કહી જાય. અને આજની તારીખ સુધીમાં સરકારશ્રી કહે ને, સરકારશ્રી તે હસીનાબેન સરકારી આવાસમાં રહે છે, હસીનાબેનનો ઘરવાળો રિક્ષા હલાવે છે હજી હાલ ઘડી. અને સરકારી હોસ્પિટલમાં આજે માનવ સેવા એટલે ફ્રી ઓફમાં 24 કલાકમાં એક ટાઈમ જમવાનું છે. મારે ખર્ચ શું છે? બરાબર છે, દીકરી તો પરણી ગઈ છે, પણ આમાં મારા પોતાનું ખર્ચ માટે જ મેં કાંઈ જરૂર નથી, હું તો એમને એમ જીવી જાઉં છું. પણ જે કાંઈ આમાં ખર્ચ થાય છે, આમાં ખર્ચ તો થતું હોય છે ને કાયમના. તમે 2 3 4 બોડી હિસાબ કરો. હવે એક બોડીમાં 5 મીટર કાપડ, આજ 15 વર્ષ સામને મેં કાઢ્યા છે. એક બોડીમાં 5 મીટર કાપડ એટલે કાયમનું 20 મીટર, એટલે 20 મીટર એટલે 500નું થયું અત્યારે મોંઘવારી પ્રમાણે. પહેલાં મને 50નો ને 25નો કટકો મળતો તો હું હાલતું હતું, પણ અત્યારે હાલ ઘડીએ તો છે ને 20 મીટર એટલે 500નું થયું, એટલે મહિનાનું 15,000 રૂપિયાનું કાપડ થયું. કેટલાનું? 15,000નું કાપડ. પછી પેટ્રોલમાં એવું છે. હવે કોક બિચારા પોલીસવાળા બધાય સરખા નથી, ટૂંકમાં ઘણા બધા એટલા માનવતાવાળા છે તો એ ડ્રાઈવર થઈને હલાવી લે, અને ઘણા પોલીસવાળા બિચારા ડ્રાઈવરનું rajkot સુધીનું હજાર હજાર રૂપિયા ભાડું પણ આપેલું છે.
શું કહેશો બેન, લોકો બાળકોને ફેંકી જાય છે રસ્તામાં ગમે અને તમે એની જ વિધિ કરાવો છો.
બાળક તો છે ને અત્યારે મોજ છે માણસને, ઇન્સાનિયત નથી. કેમ કે આવી માતાઓ માથે હું તો છે ને ધિક્કાર નાખું છું. આ જોઈ લ્યો કેટલા છે, હાલો ગણાવું. માતાઓ કેટલા બાળક નાખી દીધા છે. ઉકેડામાં નાખી દીધું તું, પછી અહીંયા મેંદ્રાપરા હમણાં અહીંયા નાખી દીધું તું, પછી એના પહેલા વીસીપરામાંથી મળ્યું તું 2. એટલા તો એ તો ચાલુ જ રહેવાનું છે, એમાં કાંઈ બ્રેક નહીં આવે.
બેન, કેવા કેવા બાળકો આવે છે તમારે?
બાળકોને, બાળકો તો અમુક અમુક તો પેટ ભરી જાય હો. એ ભગવાન એક ખાડામાંથી ને નીકળી અને બીજા ખાડમાં પડ્યું આ, અને એ પણ રસ્તા રજળતે
તમે માતા છો,
આજે હું એ માતા બની છું, મને થતું તો હશે ને, કેમ કે મારે ચાર ચાર બાળકો છે. તે આજે એક બાળકની હાલત જોઈ અને એમ થાય, એ કુદરત, આને શું ગુનો કર્યો છે? આ તો ભગવાનના રૂપમાં છે, આ નિર્દોષ છે, આને શું સજા? સજા એની માતાને દ્યો, નાખી દીધું છે એને, તે દુનિયા જોવે. હું તો ખાલી એટલું જ કહું છું, માતાઓને કુદરત નહીં પહોંચે. આવા માતાઓ નાખી દે હે ને, માતાઓને કુદરત નહીં મૂકે. એના ભલે ઇજ્જત છે, નામ છે, બધુંય છે, તો તમે દાટી તો દ્યો કમસે કમ. નાખી હું કામ દ્યો છો? જ્યાં ને ત્યાં રેલવેમાં નાખી દેવા, ઉકેડામાં નાખી દેવા અને જ્યાં ત્યાં શેરીએ ગલીએ તમારે નાખી દેવા, તો પછી ઘણા સાધનો સરકારે કાઢ્યા છે, પાપ હું કામ કરો છો?
બેન, શું કહેશો, વિધિ કેવી રીતના સ્મશાનમાં તમે કરો છો ને એક મહિલા તરીકે વિધિ કરી, રાતે તમે 12-12 વાગે વિધિ કરી છે?
મહિલા તરીકે હું મારી જાતને કાંઈ માનતી જ નથી, હું માનવ સેવા માનું છું. અને મને હે ને કુદરતી દુઆ કોકની લાગી હે ભાઈ, નકર આમ ન હોય. હવે રાતના 0:45 વાગ્યાથી સવારના 3:45 વાગ્યા સુધીને આ શમશાને મેં જો લાકડામાં અગ્નિ સંસ્કાર કર્યું હોય ચાલુ વરસાદનો, તો પછી આ દુઆ જ કહેવાય ને આ બધાયની. અને દિલથી ને કામ કરીને નિસ્વાર્થ ભાવે અને નીતિ સાચી હોય ને હોગા વહેલા જાય ને તો કે કાંટો ન લાગે હો ભાઈ. આ જિંદગીનું યાદ રાખજો. આ કોઈ સેલિબ્રિટી બનવાની નથી વાત કે કોઈ વાવા કરવાની વાત નથી, તો કોઈ નથી, પણ એક સચ્ચાઈના રસ્તામાંથી હાલવા વાળાને તકલીફ એ વધારે પડે છે હો. હા, પણ થોડોક સામનો કરી લેવાનો, પણ જીત તો સચ્ચાઈની જ છે. અને જીત કુદરતે કરી છે. કેમ તે કુદરતે જે મને દીધું છે એ કોઈ નહીં છીનવી શકે મારી આગળથી ને. કુદરતે મને એવી ચીજ જ આપી દીધી છે તે જા સેવા કર. અને મેં મારું જીવન એવું કર્યું છે ગાંઠવાળીને, તે હું જીવું ને જ્યાં સુધી મારા શ્વાસ હાલે છે ને ત્યાં સુધી હું જીવીશ, ત્યાં સુધી હું સેવા, માનવ સેવા આપીશ. આમાં જાતિ ગિનાતી હિન્દુ મુસ્લિમ કાંઈ આવતું નથી, કોઈ બી હોય, એક ઇન્સાનિયતને માનવતા એ રીતે જીવો.
બધા સ્મશાનમાં આવતા બીતા હોય, સ્મશાનમાં આ થાય આ થાય, તમે ક્યારે આવો અનુભવ કર્યો છે?
હું કાંઈ આ વસ્તુને માનતી જ નથી. આજ આપણને કાંઈ થશે તો આપણાથી લોકો બીસે તો કરશે કોણ? દે જવાબ. આ બધી તો અંધશ્રદ્ધાયું છે. આવી બધી વસ્તુને મને નહીં, બિચારા આ તો વયા ગયા છે, એની આત્માને તો શાંતિ થવા દ્યો. એનો શું દોષ? એક તો દુનિયામાંથી દુખી થઈ થઈને ગયા હોય ને આપણે એને મરે હક ન કરીએ, આ થાય છે ને ઓલું થાય છે ને ફલાણું થાય છે ને, અરે ભાઈ બધી ખોટી વાતો છે, મૂકો ને. એની આત્માને શાંતિ લેવા દ્યો ને. અને અહીંયા ખોટા ઉતારા આવી આવીને મૂકી જાય, બોલો ખાટલે કાંઈ નહીં તો મેં ઉતારા નાખ્યા છે. જરાય વિચાર જ નથી લોકોને.
બેન, આ જે બોડી આવતી હોય બિનવાસી, એની વિધિ તમે આખી કેવી રીતના કરો છો?
બિનવાસીને. હવે એમાં છે ને સ્ટોરેજમાં બોડી રાખે. પહેલાં તો છે ને પોલીસ આવે, બરાબર છે, એના ફિંગરપ્રિન્ટ એમઓબી વાળાને લઈને સાથે સાથે લેવડાવવા પડે. પછી એના કોઈ કપડાં હોય એ કબજે કરીને હરખા રાખવા પડે. પછી એને સ્ટોરેજમાં 3 દિવસ કે અથવા 5 દિવસ કે 7 દિવસ રાખવી પડે. પછી અત્યારે સ્ટોરેજને કાંઈ નક્કી નથી હોતા, બંધ પડી જાય, કાંઈ એવું થાય તો એની વ્યવસ્થામાં કદાચ સ્ટોરેજ બંધ હોય ને તો મારે એ પેટી પડી છે, પછી બરફ લઈ આવું ગાંધી ચોકમાંથી ને પછી બરફ લઈ અને નીચે નાખું, પછી બોડી વચ્ચે રાખું અને પછી બરફ પાછું નાખું. 60-60 કિલો બરફ નાખ્યા છે મેં મારા પોતાના પૈસાના બોડીમાં, પણ કોઈ પબ્લિકને નથી કીધું અને એના સગાને નથી કીધું. વાલી વારસવાળા હોય ને એવાય બોડી છે ને, બિનવાસી હોય ને એવાય બોડીમાં મેં બરફ નાખ્યા છે. એ આ 5મા મહિનામાં હું જઈશ ચંદ્રગ્રહણ પહેલાં, કેમ તે 12 મહિના સુધી એટલે હું સાચવું તો કોઈ એનું વાલી વારસ મળી ગયું તો એના ફૂલ આપી તો કમસે કમ બિચારા ફૂલ તો લઈ જાય ને. અને બિનવાસી હોય, નામજોગ હોય, આર્થિક વાળો હોય એના વાલી વારસને, અને બિનવાસી હોય એના વાલી વારસ મળી જાય ટૂંકમાં. અને લગભગ તો મળે છે ને લગભગ તો નથી મળતા. અને પછી 12 મહિના સુધી, 5મા મહિના સુધી હું રાહ જોઉં 24-25 તારીખ સુધી. પછી છે ને અથવા જુનાગઢ જાઉં કે અથવા અહીંયા નવલખી જાઉં કે હરિદ્વાર સોમનાથ જાઉં, જેવી સગવડ.
હસીનાબેન જેમ આ યાત્રામાં સેવામાં આવે છે એવા લોકો બહેનો આવે, શું તમે સંદેશો?
હું તો એમ કહું છું તે મહિલા સ્ત્રી શક્તિકરણ એક મહિલા હે ને મહિલા કરી શકે છે ને, એ હિંમત હોવી જોઈએ ટૂંકમાં. થોડુંક મુશ્કેલી પડે પણ જીવનમાંથી ડર કાઢો. સૌથી પહેલાં ડર કાઢી નાખો ને તે કાંઈ થવાનું નથી. આપણે સાચા છીએ સોગા વાયલા જશે ક્યાંય કાંટો નહીં લાગે. આ રીતે જીવન જીવો. હવે અંધારામાં બાવર હોય ને આપણે એમ કહીએ તો ભૂત ઊભું છે ભાગો, પણ જાતે અહીંયા જોવા જવું પડે તો બાવરનો ઠૂઠો જ છે, ભૂત નથી. તમે જાતે અહીંયા સામનો કરશો ને તો તમને ભૂત નહીં દેખાય, નકર તમે ભાગતા જ રહેશો હંમેશા. એટલે ડર કાઢવો પડે જીવનમાંથી ને, એટલે જાતે જોવા જવું પડે. તે અંધારામાં બાવર જ ઊભો છે, ભૂત નથી ઊભું. તો અંધારાના કોઈને જાવું તો છે ને, ભૂત જાણીને ભાગવું જ છે.
જો કોઈને સહાય કરવી, હાથી સહાય કરવી, જ્યાં હોય ત્યાંથી મદદ કરવી હોય લોકોને, તો હસીનાબેન જી મોરબીની અંદર છે, જે સેવાનું કામ આપી રહ્યા છે, અનોખું કામ છે, અનુભવ ખરેખર એની સેવા છે બહુ જોવા જેવી છે. તો હસીનાબેનને એક થોડીક મદદ કરજો, મારી અપીલ છે તમને કે જેવી બને એવી તમારી જેવી શક્તિ એવી ભક્તિ. એટલે હસીબેને સીધું સીધા હસીબેને કેવી મદદ થઈ અને કેવા એના નંબર, તમે હસીબેન તમારો નંબર બતાવો ને.
હા, 99258 51770.